નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં રેતી માફિયા બન્યા બેફામ, કોઈપણ ડર રાખ્યા વગર ખુલ્લેઆમ રેતીનો વેપલો. ના અધિકારીનો ડર, ના પોલીસનો ડર, ના આમ જનતાનો ડર, કોના આશીર્વાદે, કોની રહેમ નજરે? ઓરસંગ નદીની સફેદ રેતીનો કાળો કારોબાર ફૂલ્યો ફાલ્યો. રાત્રિના સમયે નદીમાં મશીનો દ્વારા રેત ખનન કરતાનો વિડીયો થયો વાયરલ. છોટા ઉદેપુર જિલ્લામાંથી પસાર થતી ઓરસંગ નદીમાં આદિવાસી લોકો ઉનાળામાં તરબૂચની ખેતી કરી વર્ષના રોટલા રડી લેતા ઓરસંગ નદી જીવાદોરી સમાન બની છે, પરંતુ રેત માફિયાઓ દ્વારા અત્યાધુનિક રેત ખનનથી ઓરસંગ નદી મૂળ સ્વરૂપ ગુમાવી દેતાં તેનું પ્રકૃતિ સૌંદર્યનું સતત હનન થઈ રહ્યું છે. આમ તો સાંજના છ વાગ્યા બાદ રેત ખનન પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, પરંતુ ઘણી જગ્યાએ રાત્રિના સમયે નદીમાં મશીનો દ્વારા રેત ખનન કરતાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જો કે આ વિડીયો ગુનાટા ગામનો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળે છે. રેત ખનન માફિયા મશીનો નદીમાં ઉતરી રાત્રિના સમયે રેતી ઉલેચી સવારે અદૃશ્ય થઈ જાય છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં તંત્ર રાત્રિના સમયે ઊંઘે છે અને રેત માફિયાઓ રાત્રિના સમયે જાગે છે તેવું આ વાયરલ વિડીયો પર સાબિત થાય છે.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો Bodeli number one news channel. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો ને શેર કરો.